હાલ નવરાત્રીનો પાવન અવસર ચાલી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી શકે તે માટે અનેક જગ્યાએ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે જામકંડોરણા ધારાસભ્ય જયેશ રાદડિયા સંચાલિત લેવા પટેલ કન્યા છાત્રાલય ખાતે welcome નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. તો આ ગરબા પ્રોગ્રામમાં કેજીથી લઈને કોલેજ સુધીના જુદા જુદા ઓગણીસ ગ્રુપના ત્રણસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી એકથી ત્રણ નંબર પ્રાપ્ત કરનાર વિજેતાઓને ગિફ્ટ તેમજ રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ બાકીના દરેક વિદ્યાર્થીઓને ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા તેમજ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા રોકડ પુરસ્કાર, ગિફ્ટો આપીને તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.